હેલો મિત્રો, જય માતાજી. તો મુસાફિર Vlogમાં આપનું સ્વાગત છે અને આજે આપણે ચાલુ કરી રહ્યા છીએ ચેલેન્જીગ વિડીઓ, જે આપણો પહેલો Video રહેશે ફૂટબોલ. અને આપણે ચેલેન્જમાં આપણે આપીએ છીએ. તમે જોઈ શકો છો કે પ્લેયરો સામે ઊભા છે. તો તમે જોઈ શકો છો કે આપણા પ્લેયરો રમવા માટે ગેમ તૈયાર છે. અને Video રહેશે કે અહીંયાથી દસ ફૂટ દૂર આપણે લાઈન દોરેલી છે અને ત્યાંથી આપણે ફૂટબોલ નાખવાનો અને સીધો ડોલમાં પડશે, બરાબર? એ ચેલેન્જ રહેશે. હવે બધાને બે બે ત્રણ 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 ટ્રાય મળશે. ત્રણ રાખવા ને ભાઈ, ત્રણ ટ્રાય મળશે અને ત્રણમાંથી બે ટ્રાય મિનિમમ ડોલમાં જવું જોઈએ, બરાબર?
ત્રણ સો રૂપિયા
અને જે ત્રણમાંથી બે ટ્રાય ડોલમાં જવા જશે બોલ, એને સો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
સો રૂપિયા
તો પ્લેયરોના નામ છે,
ધાર્મિક
ઉમતાજી,
જગાજી,
યુવરાજ,
રામભાઈ,
દેવભાઈ,
બોલો નામ બોલો. આરવ સિંહ, સૌથી નાનો પ્લેયર આરવ.
ભાઈ
બંકી બંકી,
થઈ ગઈ છે અને પહેલો ટ્રાય ધાર્મિકને આપવામાં આવે છે, જે આપણે જોઈએ કે હવે શું થાય છે. ચલો ભાઈ, નવ. ચલો એક ટ્રાય પૂરો ભાઈ હો. હાલો સેકન્ડ ટ્રાય.
લાવો લાવો,
નવ.
એક ટ્રાય જો
<laughs> ના, હજી એક ટ્રાય બાકી છે. હાલો ભાઈ, હાલો, પતી ગયો.
આ જો
હવે તમને કોઈ ઇનામ મળવા પાત્ર નહીં ભાઈ, પૂરું.
આયો
ચલો હવે કોણ આવી? દેવનો વારો.
દેવભાઈ, દેવ જાતો
ચલો ચલો જલ્દી ચલો. ચલો ભાઈ યુવરાજ, યુવરાજનો વારો આવી ગયો છે. થોડા માટે રહી ગયા ભાઈ. પહેલો ટ્રાય, ગુડ ટ્રાય. સેકન્ડ <laughs> ના ભાઈ.
નહીં આવ્યો.
ચલો ભાઈ લાસ્ટ.
લાસ્ટ ટ્રાય, લાસ્ટ
યુવરાજભાઈ પણ આપણે ઇનામના હકદાર રહ્યા નથી, પત્યું.
નહીં. યા દેવભાઈ, દેવભાઈ તમારો વારો આવ્યો.
ચલો ભાઈ થર્ડ, દેવ
દેવ પગલી,
દેવ પગલી.
હું આને પણ
<laughs>
બધા ડોલ ઊંધી,
તમે ભાઈ જો થોડા ઉપરથી ઉપરથી નાખશો ને તો જ આવશે, બાકી નહીં આવે.
બધા ડોલ ઊંધી કરી પણ જાતું નહીં. એ ગણાય ગણાય.
હા આવી ગયો પણ ના ના રેડી પણ પતી ગયા ને
એક પોઈન્ટ, એક પોઈન્ટ,
એક બાકી.
છેલ્લો બાકી
એક ટાઈમ બાકી, એક પોઈન્ટ. ઓ નહીં,
પત્યું. થોડા માટે રહી ગયા ભાઈ, સો રૂપિયા આવી ગયો તમારે.
હવે અમારા આરો ભાઈ
ચલો ભાઈ કોણ આવ્યો?
રામભાઈ આવે, રામભાઈ
ચલો ભાઈ રામભાઈ આવી ગયા.
રામભાઈ આવી ગયા છે.
રામભાઈ રામભાઈ.
જોઈ શકો છો કે ત્રણ પ્લેયરો ગયા પણ કોઈને હજી ઇનામ મળવા પાત્ર પોતે ગેમ રમ્યા નથી. હવે આવી ગયા છે રામભાઈ.
કોઈ
ઓહ, દૂર દૂર સુધી દડો, કોઈ હતા પતા નહીં, ડોલથી બહુ દૂર.
એરિયામાં જ નહીં.
સેકન્ડ ટ્રાય,
નહીં
ઓ નો ભાઈ ના, અંદર આવ્યો જ નહીં. ચલો લાસ્ટ એન્ડ ફાઇનલ હો.
આવડા હવે રામભાઈ, રામભાઈ આવડા
મળવા પાત્ર લગભગ ઇનામ તો નહીં રહ્યું કારણ કે બે ટ્રાય થઈ ગયા.
નહીં, પાટી ગયો.
ના ભાઈ ના.
જગાજી આઈ ગયો.
ચલો હવે કોણ આવે? ના, આરવ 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 ને હાલો.
જગાજી આરો આરો.
બંકી ભાઈ.
બંકા નાલો. એ એ
વાહ ભાઈ વાહ. ચલો ચલો સેકન્ડ.
બીજો ના છે. એ સો રૂપિયા જીતી ગયો.
વાહ ભાઈ વાહ. ભલા એ હજી ત્રીજો ત્રીજો લાસ્ટ.
જીતી જો, જીતી જો.
ત્રીજો ત્રીજો.
ચલો હા ચલો ભાઈ, સરસ સરસ.
એ રહી ગયો.
આઈ ગયા.
આઈ ગયો.
આરવબા સરસ.
હવે આઈ ગયો હોય.
ચલો હવે આવી ગયા જગાજી. જગાજી આવી જાઓ.
જોગાજી ઠાકોર.
ચલો હડો ફર્સ્ટ. હા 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 તમે આમ ઊંચેથી નાખશો ને થોડું તો આવશે, બાકી તમે નહીં આવે દડો બિલકુલ.
કોઈ નહીં. ચલો ચલો ચલો. એ નહીં.
વાહ ભાઈ વાહ. Last and final.
એ એક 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 એક.
આવી ગયો. વાહ, એક આવ્યો.
હવે આઈ ગયો.
ચાલો હવે
હવે ફૂમતાજી આઈ ગયા છી ટોપી પહેરી.
મહેન્દ્રભાઈ ઉર્ફે ફૂમતાજી.
ફૂમતાજી કા દૂસરા રૂપ મહેન્દ્રસિંહ વામૈયા.
ચલો હડો.
અરે એ આ તો દુબઈ પહોંચ્યો. એ
તો
પતી ગયું કોને. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા ત્રણ ને બે પાંચ છ સાત છ મોટા પ્લેયરો હતા, પણ એમને લગભગ ત્રણમાંથી બે પણ નહીં ગયા અને એક આ એકદમ નાના પ્લેયરના ત્રણમાંથી બે શોર્ટ જે ડોલની અંદર જતા રહ્યા.
બંકો.
બરાબર, ખૂબ સરસ કહેવાય. તો આવા ચેલેન્જીગ વિડીઓ જોવા માટે અમારા મુસાફર બ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો આપણે કાલે મળીશું ફરીથી એક નવા ચેલેન્જીગ વિડીઓ સાથે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.